નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીમાં હિટ એન્ડ રનની ઘટના બનવા પામી છે, જેમાં પૂરપાટ ઝડપે આવેલ ફોર વ્હીલર કારે ત્રણ લોકોને અડફેટે લીધા છે, જેમાં બે ને ગંભીર ઈજા પહોંચવા પામી છે. અમરેલીમાં હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં પૂરપાટ ઝડપે આવેલ ફોર વ્હીલર કારે ત્રણ લોકોને અડફેટે લીધા છે, જે અંતર્ગત બેને ગંભીર ઈજા થતા પ્રથમ અમરેલી બાદ વધુ સારવાર અર્થે રાજકોટ રિફર કરાયા છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ફોર વ્હીલર કારે ત્રણ યુવકને ઉછાળ્યા બાદ નીચે પટકાયેલા યુવક પર કાર રિવર્સ લઈને ફરીથી ચડાવી દીધી હતી. હિટ એન્ડ રનની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે આ સમગ્ર ઘટના સિવિલ હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પૂરપાટ ઝડપે ફોર વ્હીલર કારે હોસ્પિટલના મેડિકલ વાહન સાથે પણ અકસ્માત સર્જ્યો છે. હિટ એન્ડ રનની ઘટનાને લઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. આ ઘટનાને લઈ સિટી પોલીસે સીસીટીવીના આધારે તપાસનો વધુ ધમધમાટ શરૂ કર્યો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.